આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના અને ઈસણાવ ગામની સગીર વયની કિશોરીને બે વર્ષ પૂર્વ ભગાડીને લઈ જઈ તેણી પર વારંવાર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવતા સગીર કિશોરીએ બાળકને જન્મ આપ્યો હતો. જે બનાવ અંગે ઈસણાવ ગામના મહેન્દ્ર અમરસિંહ પરમાર વિરુદ્ધ અપહરણ, દુષ્કર્મ અને પોસ્કો હેઠળ સોજીત્રા પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. જે કેસ પેટલાદના સ્પેશિયલ જજ પોસ્કોની કોર્ટમાં ચાલી જતા, જ્યાં નામદાર અદાલતે આરોપી મહેન્દ્ર પરમારને દુષ્કર્મનો અને પોસ્કોના ગુનામાં તકસીરવાન ઠેરવી વીસ વર્ષની કેદની સજા ફટકારી છે. આપને જણાવી દઈએ કે જ્યારે સોજિત્રામાં ઈસણાવની સગીરા ઉપર દુષ્કર્મ આચરવાની એક ઘટના બની હતી, તેનો કેસ સ્પેશિયલ જજની સામે આવતા તે કેસ ચાલી જતા હાલ આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. તો જ્યારે પોલીસ દ્વારા સખત કાર્યવાહી અને કોર્ટ દ્વારા તેનો ચુકાદો આપીને આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે.